મેઘરજ નગરની સરકારી બીએડ કોલેજ ખાતે વાર્ષિકોત્સવ તેમજ દીક્ષાંત સમારોહ કાર્યક્રમ યોજાયો. જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આજે તારીખ 4 એપ્રિલ સવારે 11થી સાંજના 5ના અરસા દરમિયાન મેઘરજ નગરની સરકારી બીએડ કોલેજ ખાતે વાર્ષિકોત્સવ અને દીક્ષાંત સમારોહ તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થી સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં અરવલ્લી જિલ્લા શિક્ષણ અધિકારી, મેઘરજ પીએસઆઈ, નાયબ મામલતદારશ્રીઓ તેમજ મેઘરજ સરકારી બીએડ કોલેજના આચાર્ય રામ ચોચા સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. તેમજ વિવિધ શાળાના આચાર્યશ્રીઓ અને મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા. આ વાર્ષિકોત્સવમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ઉપસ્થિત દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા.